દેવભૂમિ દ્વારિકાના મુખ્ય મથક જામ ખંભાળિયાના રાજડા રોડ પર ગગવાની ફળિયામાં રહેતા અશોકભાઈ જેઠાભાઈ કંજારિયાનું 3 માળનું જર્જરિત મકાન વરસાદના કારણે એક પછી એક ધારાશાયી થતા એક જ પરિવારના 10 લોકો કાટમાળ નીચે દટાયા, જેમાં 3ના મોત થયા હતા.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા શહેરના હાર્દસમા મેઇન બજાર વિસ્તારમાં આવેલા રાજડા રોડ સ્થિત એક જૂના અને જર્જરિત મકાનનો કેટલોક ભાગ જમીનદોસ્ત થઈ જતા આ મકાનમાં ફસાયેલા 7 જેટલા વ્યક્તિઓ પૈકી એક વૃદ્ધા તેમજ 2 બહેનોને બચાવવા માટે તંત્ર દ્વારા મોડી સાંજ સુધી રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. લાંબી જહેમત પછી પણ દાદી પૌત્રીઓના નિષ્પ્રાણ દેહ જ મળ્યા હતા. આશરે 125 વર્ષ જૂના આ મકાનના કાટમાળને દૂર કરવા તેમજ ફસાયેલાઓને બચાવવા માટે મોડી રાત્રિ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું. આ કરુણ બનાવે સમગ્ર પંથકમાં ભારે અરેરાટી પ્રસરાવી છે. ખંભાળિયા સહિત સમગ્ર વિસ્તારમાં ચકચારી બની ગયેલા આ બનાવની વિગત એવી છે કે ખંભાળિયાના ટ્રાફિકથી વ્યસ્ત એવા મેઇન બજાર નજીક રાજડા રોડ વિસ્તારમાં આવેલા એક મુંબઈ સ્થિત ભાટિયા સદગૃહસ્થના માલિકીના આશરે 125 વર્ષ જૂના મકાનમાં એક દલવાડી પરિવારના 11 જેટલા સભ્યો રહેતા હતા. મંગળવારે સાંજે આશરે 5એક વાગ્યાના સમયગાળા દરમિયાન હાલ અવિરત વરસાદના કારણે જર્જરિત બની ગયેલા રહેણાંક મકાનની પાછળનો 2 માળનો ભાગ ધડાકાભેર જમીનદોસ્ત થઈ ગયો હતો. આ સમયે ઘરમાં રહેલા 7 જેટલા સભ્યો પૈકી 4 સભ્યો સફળતાપૂર્વક બહાર નીકળી ગયા હતા, જે પૈકી આશરે 7એક વર્ષની બાળાને નાની મોટી ઈજાઓ સાથે હોસ્પિટલમાં સારવારમાં આપવામાં આવી હતી. આ મકાનમાં રહેતા કેસરબેન જેઠાભાઈ કણજારિયા નામના 65 વર્ષના વૃદ્ધા તેમજ પાયલબેન અશ્વિનભાઈ કણજારિયા ઉંમર વર્ષ 19 અને પ્રીતિબેન અશ્વિનભાઈ કણજારિયા ઉંમર વર્ષ 13ને ફસાઈ ગયેલી હાલતમાં અહીંથી બહાર કાઢવા માટે નગરપાલિકા બાદ મોડી સાંજે એનડીઆરએફની ટીમનું પણ અત્રે આગમન થયું હતું. આ સ્થળે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, સેવાભાવી કાર્યકરો પહોંચી ગયા હતા. એનડીઆરએફની ટીમના જવાનોએ અવિરત રીતે જહેમત હાથ ધરી દિવાલ તેમજ નડતરરૂપ કાટમાળને ખસેડ્યો હતો. પરંતુ સૌપ્રથમ રાત્રે 10:30 વાગ્યે કેસરબેનનો, ત્યારબાદ આશરે 11:30 વાગ્યે પ્રીતિબેનનો અને આશરે 12:15 વાગ્યે પાયલબેનનો નિષ્પ્રાણ દેહ આ કાટમાળથી દબાઈ ગયેલી હાલતમાં મળી આવ્યો હતો. જે બાદ ત્રણેય મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સુરત.